હેલો મિત્રો, હવે અમારે જવાનું છે મારા ફૂઈના ઘરે. આગલા વિડીયોમાં બના રહેજો. હવે આપણે આવી ગયા છીએ ડુંગર, કેમ કે ગાડીમાં થોડું પેટ્રોલ ઓછું હતું એટલે પુરાવાનું છે.
હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડુંગર અને આપણી ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે એ માટે. આ છે અમારે વિભૂતિબેન, આ છે કિંજલબેન. હલો કિંજલબેન, પકડો એટલે હવે આમ હરખું ફર્સ્ટ ક્લાસ લેજે આમાં.
થોડી સાઈડ પૂછો ને.
હા.
ઘડી ખામાં બેસી જાઓ તમે, આગળ આપું. હાલો, ટ્રાફિક પૂરું થાય.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રીંગણિયા. આ રીંગણિયાનો ગેટ છે અને હવે કુંડલિયા થોડુંક જ આગળ રહ્યું છે મારા ફૂઈનું ઘર.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રીંગણિયાળા અને આ રીંગણિયાળાનો ગેટ છે. હવે અહીંથી કુંડલિયાળા ત્રણ કિલોમીટર થાય છે. હાલો હવે આપણે જઈએ છીએ કુંડલિયાળા. જોઈ રહેજો, અમારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
હેલો મિત્રો, આ કુંડલિયાની નદી છે, જોઈ શકો છો તમે.
આ બાજુ જોઈ જોઈ શકો છો રીંગણિયાળાની નદી. મારા વાલા કુંડલિયાળાની નથી, કિંજલબેન ભૂલી ગયા છે. આ રીતે છે મારા વાલા નદી અને આ પુલ, અને આ બાજુ શમશાન પણ આવેલું છે મિત્રો, જોઈ શકો છો. જો બોલેરો પડ્યો અહીંયા, એ શમશાન છે રીંગણિયાળાનું, જોઈ શકો છો મિત્રો. અને આ રીતે પુલ છે મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા મંદિર પણ છે, જોઈ શકો છો મિત્રો.
હેલો મિત્રો, હવે આવી ગયા છે અમે કુંડલિયા, મારા ફૂઈના ગામમાં, અને અમે મળાવશું હવે મારા ફૂઈને તમારી વિડીયામાં.
આ છે કુંડલિયાળા ગામ મિત્રો, અને આ જાય છે રાજુલા, અને આ છે મારા વાલા ત્યાંનો શમશાન, જોઈ શકો છો મિત્રો. અને આ જો છે માંડલ, આપણે ત્યાંથી આવ્યા છીએ મિત્રો.
મિત્રો, મારા ફૂઈના ઘરે પહોંચી ગયા છે. મારા ફૂઈનું ઘર બતાવી દઈશું અમે તમને.
જોઈ શકો છો મિત્રો.